હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવવાની છે આપણે મેગી. તો જો સુરતથી ભાણાભાઈની આવ્યા છે તો કે મામી મેગી બનાવો, તો હાલ આપણે મસ્ત મજાની મેગી બનાવી, નહીં ભાણાભાઈ?
હા હો મમ્મી. તો મામી બનાવે છે મેગી અને તમે વિડીયોમાં બનાવી રહેજો.
તો જો ફેમિલી, આપણે લીધા છે મેગીના 5 પડીકા. તો આપણે મેગીમાં જ આટલો મસાલો નાખવાનો છે: લીલી ડુંગળી, 3 ટમેટા, મરચાં અને ધાણા. તો સૌથી પહેલાં આપણે ડુંગળીને સુધાર લઈ. હવે સુધાર નાખીએ આપણે ટમેટા. હવે સુધાર નાખી 3 મરચાં. હવે સુધાર નાખી લીલા ધાણા. મેગીનો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે આપણે મેગી વઘાર નાખી. હવે નાખીએ આપણે 2 પાવરા તેલ. તેલ ગરમ થઈ ગયું છે તો સૌથી પહેલા આપણે લસણ નાખીશું. હવે નાખીએ આપણે વઘારણી. હવે નાખીએ આપણે ધાણા જીરું. હવે નાખીએ આપણે ડુંગળી.
ડુંગળીને આપણે ઘડીક વાર પાકવા દેવું. ડુંગળી સડી ગઈ છે તો હવે નાખી દે આપણે મરચાં. હવે નાખી દે આપણે ટમેટા. હવે નાખી દે આપણે હળદર. હવે નાખી દે આપણે કાશ્મીરી મરચું. હવે નાખી દે આપણે નિમક. હવે ખોલી લઈએ આપણે મેગીના પડીકા.
તો આપણે આવી ગયા છીએ મામીની મદદ કરવા. તો આપણે આ મસાલાની પડીકી તોડી નાખી.
ભાણાભાઈ, તમને બહુ મેગી ભાવે ને?
હા હો મામી, અમને બહુ ભાવે.
એટલે જ એમ થયું કે લાવો ને આજ ભાણાભાઈ મેગી ખવડાવી દેવી.
હા.
મસાલો પાકી ગયો છે તો હવે નાખી દે આપણે એમાં પાણી. આ પાણી જોતા પૂરતું નાખવાનું. છોકરા જો તો મેગી બની નથી તા ઉતાવળા કેટલા થાય છે નહીં આનંદભાઈ?
હા હો મામી, ફટાફટ બનાવો મેગી તમે.
નહીં વિવેક? મસ્ત મજાનો મસાલો પાકી ગયો છે તો હાલો એમાં મેગી નાખી દઈ. હવે નાખી દે maggi masala.
હવે નાખી દે આપણે લીલા ધાણા અને પછી ઢાંકીને ઘડીક વાર આપણે મૂકી દેવું. આપણે મેગી બની ગઈ છે, તો હાલો હવે આપણે છોકરાઓને પીરસી દઈ.
બહુ મસ્ત બની.
આનંદભાઈને કેવી બની આનંદભાઈ?
અરે બહુ મસ્ત બની છો મમ્મી.
વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો બધાને. જય માતાજી.